આપણે વાત કરીએ ધાણાની માવજત વિશે, તો જે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વીડીયો જોવા માટે. આપણે જો આ ધાણા અત્યારે પિચોતેર દિવસ જેવા થયા છે અને દાણો સારો એવો બંધાઈ રહ્યો છે. આપણે આમાં પાયાના ખાતરમાં ડીએપી નાખેલું છે. ટોટલ આપણે અત્યારે સાત પિયત આપેલા છે, એમાં ત્રણ પિયત ઉગાડવા માટેના, ચાર પિયત ઉગ્યા પછીના આપેલા છે. ઉગ્યા પછી આપણે બે વખત ઉરિયા આપેલું હતું અને એક વખત આપણે સુસિયા જીવાત માટે દવાનો છંટકાવ કરેલો છે અને ત્યાર પછી બે છંટકાવ ફૂગનાશકના કરેલા છે અને એક છંટકાવ આપણે ઈયળ માટેનો કરેલો છે. આપણે ધાણામાં ઈયળ ફૂગનાશકમાં બેસ્ટ એગ્રોનું જે જોક્સિટ આવે, જોક્સ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસી ફોર્મ આવે તેનો છંટકાવ કરેલો છે બે વખત. અને ઈયળમાં આપણે યુપીએલ કંપનીનું ગુંથર નોવાલ્યુરન પાંચ પોઈન્ટ પચીસ ટકા પ્લસ ઇમામેક્ટિન બેન્ઝોઇટ ઝીરો પોઈન્ટ નવ ટકા એસી ફોર્મમાં જે ટેકનિકલ આવે છે તેનો છંટકાવ કરેલો છે અને આપણે ઈયળમાં ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે આ દવાનું. આપણે અત્યારે આપણે આ પિચોતેર દિવસના ધાણા થયા છે અને ખૂબ સારો એવો ગ્રોથ છે ધાણામાં. અત્યારે આપણે પ્રશ્ન શું થાય કે ધાણામાં આપણે એક ધ્યાન રાખવા ધ્યાન રાખવા જેવી બાબત હોય તો એક પિયત મેનેજમેન્ટ. ઠાર ઝાકળનું પ્રમાણ જ્યારે વધારે હોય ત્યારે એક પિયત ન આપવું જોઈએ અને જો પિયત આપણે આપીએ, આપવું જરૂરી હોય ને ખાસ જરૂરી હોય ને પિયત આપીએ ત્યારે તો એક આપણે ફૂગનાશક દવાનો છંટકાવ ખાસ કરવો જોઈએ. ને અત્યારે આપણે